તાજેતરમાં રાજ્યમાં તેના સંખ્યાબંધ આઈપીએસ ઓફિસરોની બદલી કરવામાં આવી હતી જેમાં વડોદરા શહેર અને જિલ્લામાં ફરજ બજાવતા કેટલાક ઉચ્ચ અધિકારીઓનો પણ સમાવેશ થાય છે વડોદરા જિલ્લાના તત્કાલીન આનંદની બદલી કરીને તેમની જગ્યાએ આઈપીએસ સુશીલ અગ્રવાલને મૂકવામાં આવ્યા છે ત્યારે આજરોજ સુશીલ અગ્રવાલે વડોદરા જિલ્લાના પોલીસ અધિક્ષક તરીકેનો ચાર્જ સંભાળ્યો હતો ચાર્જ સંભાળતા જ તેમણે ગુનેગારો વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવાની સાથે પ્રજાલક્ષી અને પરિણામલક્ષી કામગીરી કરવાની વાત કરી હતી આજે બરોડા ગ્રામ્ય પોલીસ અધિક્ષક તરીકે મારા દ્વારા ચાર્જ સંભાળવામાં આવ્યો છે પોલીસના તમામ અધિકારીઓ સાથે એક મિટિંગ પણ લેવામાં આવી છે અને બરોડા એવી રીતે તો ગુજરાતનું કલ્ચરલ કેપિટલ કહેવાય છે અને આ કલ્ચરલ કેપિટલની અંદર પોલીસિંગ જો છે તે પ્રજાલક્ષી થાય અને પરિણામલક્ષી થાય તે બાબતની ડિપાર્ટમેન્ટ તરફથી પૂરેપૂરી મહેનત કરવામાં આવશે માને આપના મીડિયમથી બધા લોકોને એક વસ્તુ જો કહેવાની છે તે એ છે કે ગુનેગારોની મન ગુનેગારોનું જો ડર છે તે પબ્લિકની અંદર એ ડર ઓછો થાય ગુનેગારોની ઉપર કાયદાના કડકથી કડક પગલાં લેવામાં આવે અને કાનૂનને આપેલી સત્તાનું પૂરેપૂરું ઉપયોગ કરીને એ ગુનેગારોની ગુનાખોરી કેવી રીતે ઓછી કરી શકાય છે એ બાબતની પોલીસિંગ બરોડા ગ્રામ્ય જિલ્લાની અંદર કરવાનું પૂરેપૂરું પ્રયાસ કરવામાં આવશે અને પ્રજાના કોઈ પણ પ્રશ્નો હોય કોઈ પણ તકલીફ હોય તો મારા ઓફિસના દરવાજા ખુલ્લા છે તે પોતાની તકલીફ લઈને આવી શકે છે અમે પૂરેપૂરો પ્રયત્ન કરશું કે અમે એમનું તકલીફનું નિરા નિરાકરણ